સપનાઓ અલગ, જેમ સ્વર્ગસ્થ શ્રી શ્રીમાન ધીરુભાઈ ઊંચા સપનાઓ જોતા હતા અને એક અનેક કલ્પનાઓ હતી. દફનારા છે, આગળ લગ્ન જીવનનો પ્રારંભ કરે છે એવા શ્રી અનંતભાઈ અંબાણી અને રાધિકાબેન પણ આપની સૌથી જે અંબાણી પરિવારના વરિષ્ઠ એવા મુરબ્બી અને સમગ્ર વિશ્વની અંદર ઉદ્યોગ જગતમાં જેમને ખૂબ આ દેશનું નામ રોશન કર્યું છે. નાના નાના ગામની અંદર ડેલા, ડેલી, શેરી હતી અને હજી પણ ગામ આગળ જે નામ લખાયેલું છે એ ધીરુભાઈનો ડેલો છે. ત્યારે એમની અંદર આ એમના આ શહેરમાં, આ નગરની અંદર એમને વિતાવ્યા છે. એમની ઘણી જૂની યાદો આ શહેર સાથે જોડાયેલી છે. આપની આસપાસ હોય છે રસનાબેન વાઘેલ, જો કોઈ વ્યક્તિની આસપાસ દીકરી હોય તો સ્ટેજ પાસે એમને લઈને આવો.
લાભ લઈ શકીએ.
ચાર પાંચ વર્ષની છે, જે આપની આસપાસ ક્યાંક આપણે દેખાય તો સ્ટેજ પાસે લઈને આવો. એમના જે પરિવારજનો છે.
હા બસ, એમ બધાને આવે એ રીતે રાખો, કોઈ કોઈ નડો નહીં. તો પહેલા એ પહેલા પહેલા સેલ્ફી મીડિયાના video પકડે છે યાર. મીડિયાના મિત્રો આગળ ચાલો. હાલો.
બહુ બહુ ધન્યવાદ. બધા જમી લે જજો. બધા જમી લે.